મહાદેવ હર. આજે વળી એક દિવસ પૂરતો મહિલા દિવસ છે. વિરોધ નથી, નારી એ નારાયણી છે, હતી અને રહેશે. પણ વગર કીધે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવી એક દિવસ પૂરતો Mother's Day, Father's Day, Daughters Day, Teachers Day ઉજવીએ છીએ. સારી વાત છે, સારું તો જ્યાંથી મળે ત્યાંથી સ્વીકારવું જોઈએ. પણ સાથે એ યાદ રાખવું જોઈએ કે આપણી સંસ્કૃતિમાં વર્ષમાં પાંચ તો નવરાત્રિ આવે, બાકી ધનતેરસ વગેરે દિવસો કેટલાય છે જે સ્ત્રી શક્તિ પૂજા માટેના છે. અને આપણા પુરાણો તો કહે છે કે દીકરી માટે હિમાચલ રાજ તપસ્યા કરે છે, દીકરાના માત્ર દીર્ઘ આયુષ્ય માટે મૃકુંડ ઋષિ તપ કરે છે, માતા પિતાની આજીવન સેવા શ્રવણકુમાર અને પુંડરીક કરે, પિતાના સુખ માટે પિતામહ ભીષ્મ આજીવન બ્રહ્મચર્ય પાળે. કેટ કેટલું છે, હજી યાદ આવે તો લગભગ ઘણું મળે. પત્ની માટે પ્રેમ અને સન્માનને લીધે શ્રી રામજીએ સોનાની સીતા બનાવીને યજ્ઞમાં બેસે. અતિથિ માટે કળિયુગમાં પણ દીકરાને ખાંડીને ખવડાવી દે. ઘણું છે હજી, બધું કહું તો વીડિયો કદાચ કલાક ઉપરનો બને, પણ ટૂંકમાં આ બધાનો ખાલી એક જ દિવસ ઉજવી અને કેમ બેસી જવું? રોજ આ બધા પ્રત્યે શુદ્ધ સાત્વિક આદર અને સન્માન રાખીએ બસ. મહાદેવ હર.